સમગ્ર રાજ્યમાં ગરમીનો પ્રકોપ વધી રહ્યો છે ત્યારે સુરત શહેરમાં પણ ગરમીનો પારો ઉપર પહોંચતા સુરત મહાનગરપાલિકા સંચાલિત પ્રાણી સંગ્રહાલયમાં પશુ પક્ષીઓને ગરમીમાં રાહત મળી રહે તે માટે પાણીના ફુવારા મૂકવામાં આવ્યા છે અને પાણીનો કુંડ બનાવી પ્રાણીઓને ગરમીમાં રાહત મેળવી રહ્યા છે. હાલ ઉનાળાની ઋતુ ચાલી રહી છે અને કાળઝાળ ગરમીનો સામનો લોકો કરી રહ્યા છે. ધોમધખતા તાપમાં બહાર નીકળવું મુશ્કેલ છે, ત્યારે આવા સમયે અબોલ પશુ પક્ષીઓ કેવી રીતે સમય પસાર કરતા હશે? જો કે સુરત મહાનગરપાલિકા સંચાલિત સરથાણા ખાતે આવેલ પ્રાણી સંગ્રહાલયમાં પ્રાણીઓ માટે વિશેષ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. ગરમીની ઋતુમાં પ્રાણીઓ પણ હેરાન પરેશાન થઈ જતા હોય છે, જેને લઈને ડિહાઇડ્રેશનનો શિકાર બને છે. ત્યારે ઝૂ સંચાલક દ્વારા દર વર્ષે પ્રાણીઓ માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવે છે. પ્રાણીઓ અને પક્ષીઓ માટે ખાસ ફુવારા મૂકવામાં આવ્યા છે, જેનાથી પ્રાણીઓ ઠંડક મેળવી શકે અને પક્ષીઓના પાંજરામાં પણ ફુવારા મૂકવામાં આવ્યા છે. સાથે વાઘ જેવા હિંસક પ્રાણીઓને રોજિંદા નવડાવવામાં આવે છે, જેનાથી કાળઝાળ ગરમીથી રાહત મેળવી શકે. જોકે બહારના ભાગે કુંડ બનાવવામાં આવ્યા છે, જેમાં પણ વાઘ, દીપડા, સિંહ સહિત અન્ય પ્રાણીઓ કુંડમાં બેસીને પોતે ઠંડક અનુભવે છે. જોકે આ સમયે પ્રાણીઓના ખોરાકમાં પણ યોગ્ય વ્યવસ્થા ઊભી કરવામાં આવી રહી છે. પ્રાણીઓને ડિહાઇડ્રેશન ન થાય તે માટે ટેબ્લેટ અને અન્ય દવાઓ પણ આપવામાં આવે છે. સાથે સાથે પાણીમાં પણ વિવિધ દવા આપી ઠંડક મળી શકે તે પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે, જેથી પ્રાણીઓને કોઈ પણ પ્રકારની ગરમીમાં મુશ્કેલી ન પડે.
પરિચય.
હું Doctor Rajesh Patel, assistant veterinary officer અને ઇન્ચાર્જ ઝૂ સુપરિન્ટેન્ડન્ટ, સુરત મહાનગરપાલિકા.
ઉનાળો આવ્યો છે, ખાસ કરીને ગરમીની સિઝનમાં પ્રાણીઓ અને પક્ષીઓ માટે કેવી સુવિધાઓ ઊભી કરવામાં આવી છે?
હમણાં 2-3 દિવસથી જે થોડુંક તાપમાન વધેલું છે એના કારણે આપણે આગોતરી વ્યવસ્થાના ભાગરૂપે દર વખતે ઝૂમાં વ્યવસ્થા કરતા હોય છે કે જે એક્સ્ટ્રીમ હીટના લીધે કોઈ પ્રાણીઓ પક્ષીઓને તકલીફ નહીં પડે. બીજું, વધારે ગરમીના ટાઈમમાં જે મુલાકાતીઓ આવતા હોય છે તે ટાઈમમાં જાનવરો કોઈ કોર્નરમાં શેડ શોધીને બેસી રહેતા હોય છે. એ વ્યવસ્થા આપણે ઠંડકની કે એની કરીએ છીએ તો બપોરના સમયમાં બી પ્રાણીઓ ફરતા મુલાકાતીઓને જોવા મળી રહે છે. આ માટે મેઇન જે વાઘ, સિંહ, દીપડા અને રીંછના જે પાંજરા છે એમાં પરમેનન્ટ આપણે ફુવારાની વ્યવસ્થા કરેલી છે, જે ખાલી મોટરને ટાંકીને કનેક્શન સાથે કરી બપોરે 12થી 5માં ચાલુ કરવામાં આવે છે. એ સિવાય જે પક્ષીના કેસ છે એમાં પણ ફોગરની વ્યવસ્થા કરેલી છે.
ખાસ કરીને આહારની વાત કરીએ તો ઉનાળામાં કઈ અલગ આહાર પક્ષીઓ માટે?
ઉનાળામાં મેઇન જે છે નેચરલી કુદરતી એનું એ હોય છે કે જે શરીરનું ફેટ ઓછો થાય તો ગરમી ઓછી લાગે, એનામાં કારણે માણસ કે જાનવર તમામમાં ખોરાકનું પ્રમાણ ઘટતું હોય છે, સામે પાણી ડિહાઇડ્રેટ નહીં થાય માટે પાણીનું ઇન્ટેક વધતું હોય છે. એ જ પ્રમાણે આ જાનવરોમાં બી અત્યારે તો એટલું વાતાવરણની ગરમીની અસર છે નહીં, પણ હમણાં જેમ જેમ ગરમી વધશે તેમ તેમ એ લોકોનો ખોરાક જે રૂટીન છે એના કરતાં થોડોક ઓછો થશે, એની સામે પાણીનું ઇન્ટેક વધે છે. એટલા માટે આપણે એનું બોડી રિહાઇડ્રેટ થાય એ માટે પાણીમાં બી ઇલેક્ટ્રોલાઇટ પાવડર આપતા હોય છે અને જે જાનવર ખોરાક મળે એને ખોરાકમાં આપતા હોય છે.